નમસ્કાર, Benefit Newsમાં આપનું સ્વાગત છે. હું છું વિપુલ પંડ્યા. બનાસકાંઠા જિલ્લાનું વિભાજન, છેલ્લા 25 દિવસથી આ મુદ્દો ગુજરાતભરમાં ચર્ચાઈ રહ્યો છે. એવું તો શું થયું કે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરવું પડ્યું? પહેલાં તો આ પ્રશ્ન બહુ ચર્ચાતો હતો. ત્યાર પછી પ્રશ્ન એ આવ્યો કે અમુક તાલુકાના લોકો એમ ઈચ્છતા હતા કે અમારે બનાસકાંઠામાં રહેવું છે, અમુક તાલુકાના લોકો એમ ઈચ્છતા હતા કે અમારે વાવ થરાદમાં જવું છે. પરંતુ 25 દિવસના આ જે સમગ્ર કાર્યકાળ છે એમાં આજે નવો ટ્વિસ્ટ આવે છે. આજે ધાનેરામાં એક રેલી યોજાઈ અને તેમાં સ્થાનિક લોકોએ અને વેપારીઓએ એવી માંગ કરી કે અમારે તો વાવ થરાદમાં જ રહેવું છે. જોકે ઘણા રાજકીય નેતાઓ એવું કહી રહ્યા છે કે વાવ થરાદને બનાસકાંઠામાં ખસેડવામાં આવે. આ સમગ્ર મામલો હવે પેચીદો બન્યો છે અને રાજ્ય સરકારને આમાંથી રસ્તો કાઢવો પણ મુશ્કેલ બનશે. આ શું છે મામલો, શું ટ્વિસ્ટ આવ્યું છે, એ વિશે આપણે વાત કરીએ ધાનેરાના વેપારી રાજનભાઈ સાથે. રાજનભાઈ, આ જે મુદ્દો આજે છેડાયો એ કઈ રીતની માગણી છે અને આપ શું ઈચ્છો છો?
આમાં શું છે કે જે બનાસકાંઠા જિલ્લાના બે ભાગ પડ્યા ત્યારે કેટલાક લોકોને એમ હતું કે ભાઈ બનાસકાંઠામાં આપણે બનાસકાંઠામાં રહેવું છે. જે કિંમત તરફ પાંથાવાડા તરફના જે લોકો હતા એમને એવું હતું કે આપણે જવું છે બનાસકાંઠામાં રહેવું. જ્યારે મોટા ભાગના લોકો છે એમને વાવથરાદમાં રહેવું છે અને તેના સામે જે બનાસકાંઠા રહેવાના સમર્થનમાં પણ અહીંયા ધાનેરાના આગેવાનો માવજીભાઈ દેસાઈ, નથાભાઈ પટેલ, મફતલાલ પુરોહિત એમને બધાએ ભેગા મળી અને કાર્યક્રમ પણ કર્યો હતો. જન આક્રોશ મહાસભા પણ કરી હતી. પરંતુ તેમાં એક જ ટાર્ગેટ કરવામાં આવ્યો હતો કે ભાઈ શંકરભાઈ ચૌધરી ઉપર ખાસ કરીને ફોકસ એમને ટાર્ગેટ કર્યો હતો. એટલે લોકોને ફરીથી પાછું એમ થયું કે આ તો ખાલી પોતાનું રાજકારણ રમે છે અને પોતાનો જ રોટલો શેકવા માટે આ કામ કરતા હોય એવું લાગી રહ્યું હતું. એટલે પછી કેટલાક યુવાનો જે આપણે ધાનેરા તાલુકાના જે રાજસ્થાન બોર્ડર ઉપર ગામ આવેલ છે સિયા ગામ, ત્યાંના યુવાનો જે રાજપૂત સમાજના યુવાનોએ નક્કી કર્યું કે આપણે એક રેલી યોજવી છે. એમને બધે ધાનેરામાં તમામ વેપારીઓને પણ મળ્યા અને બધાને મળી અને નક્કી કર્યું કે ભાઈ આપણે શું કરવું જોઈએ. તો પછી ત્યાંથી ગઈકાલે રેલી યોજાઈ હતી અને ત્યાંથી 200ની માત્રામાં બાઈકો શરૂ થયા હતા અને dhanera આવતા આવતા 1000 કરતા પણ વધારે બાઇક રેલી dhanera પહોંચી હતી. હવે ખાસ કહેવા જઈએ તો ધાનેરાથી માત્ર ને માત્ર 40 કિલોમીટર, 40થી 45 કિલોમીટરના અંતરે વાવ થરાદ આવેલું છે અને પાલનપુર જોવા જઈએ તો 65 કિલોમીટર થાય છે. હવે ઘણા એટલા વેપારીઓ, ધારો કે અમે વેપારી છીએ તો અમારે ક્યારેય જિલ્લાનું તો કામ પડતું નથી. મારા બાપાને ક્યારેય કામ જિલ્લાનું નથી પડ્યું.
બરાબર.
અને મારે પણ જિલ્લાનું કામ નથી પડ્યું. એટલે 95% તાલુકાના લોકો છે તેને જિલ્લા કચેરીઓનું કામ પડતું નથી. અને જે જે બનાસકાંઠામાં જવાનો મુદ્દો એમને ઉપાડ્યો તો એવું કહેતા હતા કે ભાઈ આપણે શિક્ષણ સંસ્થાઓ ઔદ્યોગિક ક્ષેત્રે ત્યાં છે, પરંતુ શિક્ષણ સંસ્થાઓ તો dhanera ભણાવો, અમદાવાદ ભણાવો, બોમ્બે ભણાવો, પાલનપુર ભણાવો, ક્યાંય એવું કોઈ પાછું નથી વાળવાનું કે ભાઈ તમે અહીંથી પાછા વળી જાઓ, આ તમે આ જિલ્લાના છો, આ જિલ્લાના. એટલે શિક્ષણ સાથે તો કોઈ આ સામેલ થતું નથી.
ઓકે.
પરંતુ કેટલાક રાજકીય લોકોના પેલાના લીધે પણ આ બધું ચર્ચાઈ રહ્યું છે. એટલે ઘણા એટલા જે ખેડૂતો છે, વેપારી વર્ગ છે, એમને કોઈ દિવસ ક્યારેય જિલ્લાની કચેરીનું કામ પડ્યું નથી આજ સુધી.
અચ્છા.
એટલે એ તો વાવ થરાદમાં જ રહેવા માંગે. અને બીજો છે ખાસ ધાનેરાનો જે પાણીનો પ્રશ્ન છે, એટલે ઘણા કે ભાઈ આપણે પાણી, એટલે આજે એટલા વર્ષોથી બનાસકાંઠા સાથે જ છીએ, બનાસકાંઠામાં જ હતા, છતાંય કઈ વિકાસ લોબો થયો નથી.
હમ હમ હમ
તો લોકોને એમ છે અને અમારે પણ વેપારીઓને એમ છે કે ભાઈ ચલો બનાસકાંઠા જગ્યાએ વાવ થરાદમાં જશું તો નવો જિલ્લો બને છે, તો જિલ્લાની સાથે સાથે ત્યાં નવા એકમો આવશે, તો કંઈક ને કંઈક નવા ધંધાઓ પણ વિકસશે.
હમ હમ
સાથે સાથે પાણીની પણ આશા છે કે ભાઈ ચલો સરકાર નવા જિલ્લામાં કંઈક કરશે તો આપણને dhanera તાલુકાને પાણી મળશે. કારણ કે 95 આપણે જોવા જઈએ dhanera તાલુકાના તો 45% ગામડા પાણી વિહોણા છે, તો ખેતી થઈ શકતી નથી.
જી. હમ
માત્ર ને માત્ર જે પાણી આવે છે પીવાનું એ પણ જે નર્મદા આધારિત છે.
હમ
એટલે લોકોને આશા છે કે ભાઈ ત્યાં જશો અને નવો જિલ્લો હશે તો તાલુકાને પાણી પણ મળશે.
અચ્છા રાજનભાઈ, એક સમજવા એ માગું છું કે આ જે રાજકીય આગેવાનો છે એ બનાસકાંઠામાં લઈ જવાની કેમ વાત કરે?
એટલે ક્યાંક ને ક્યાંક સાહેબ એવું હોઈ શકે ને કે પોતાના રાજકીય ખતરો હોય કે પોતાનું અસ્તિત્વ પણ ખતરામાં હોઈ શકે ને, એમ હોય કે ભાઈ આમાં જશું તો આપણે બનાસકાંઠામાં જઈએ, આપણે લેતી દેતી કે ગમે તે રાજકારણમાં સક્રિય છીએ તો આપણો પત્તો કપાઈ જશે.
મારે એ જાણવાની કોશિશ કરવી છે કે આ જે છેલ્લા 25 દિવસથી આખો મામલો ગરમાઈ રહ્યો છે, પોલિટિકલ રાજકીય હિત ધરાવનારા તત્વોના કારણે પ્રજા ગેરમાર્ગે દોરવાઈ રહી છે એવું આપ માની રહ્યા છો, તો હવે આ સમગ્ર મામલાનો ઉકેલ શું હોય છે?
હવે તો કારણ કે વધુ વધુ જે dhanera તાલુકાના લોકો છે એ તો વાવ થરાદમાં જ જવા માંગે છે, ખેડૂત છે, વેપારી વર્ગ છે, બધા મોટા. આ માત્ર ને માત્ર પ્રશ્ન ક્યાં રહ્યો છે કે જે રાજકીય લોકો છે ને એમના સુધી જ રહ્યો છે.
હમ હમ અચ્છા.
કારણ કે કોઈ હવે તો લોકોને ખબર પડી છે, એ પણ હવે સભાઓમાં જવાનું ટાળે છે કે ખોટી રીતે આપણે ગેરમાર્ગે દોરે છે.
તો રાજનભાઈ, છેલ્લો પ્રશ્ન આપને એ પૂછીશ કે શું સ્થાનિક તંત્ર દ્વારા આપ જેવા જે વરિષ્ઠ નાગરિકો છે એ વિસ્તારના કે પછી સામાન્ય નાગરિક, એ લોકોને પૂછવામાં આવે છે ખરું હવે?
કોઈને પૂછવામાં નથી આવ્યું. શરૂઆતમાં જ્યારે જિલ્લોને વિભાજન થયું ત્યારે શરૂઆત કરી હતી કોંગ્રેસના જે લોકો હતા, ધારાસભ્ય છે, તો 10 લોકો વિરોધ શરૂ કર્યો હતો.
હમ હમ
પછી ધીરે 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 બીજા લોકો જોડાતા ગયા, કારણ કે જેને જેને લાગ્યું કે આપણે બનાસકાંઠાની કે વાવ થરાદમાં જશું તો આપણું કંઈક અસ્તિત્વ ખતરામાં રહેશે, જે રાજકીય લોકો પછી પ્રેશર પકડ્યું. અને જે હિતરક્ષક સમિતિ બની છે એમાં પણ જો એમ જોવા જઈએ તો dhanera તાલુકા બહારના લોકો છે મોટા ભાગે, કારણ કે જે ભાઈ પ્રમુખ છે જે હિતરક્ષક સમિતિના એ પણ કોંગ્રેસ જિલ્લાના છે.
હા. અચ્છા. હમ હમ હમ
પછી ડોક્ટર અગ્રવાલ છે, એ પણ વતન તો રાજસ્થાન જ છે. કેટલાક લોકો જે મહેસાણા જિલ્લાના છે, બીજા જિલ્લાઓના છે, આ હિતરક્ષક સમિતિમાં આવ્યા છે. પછી માવજીભાઈ છે, એ પણ ડીસા તાલુકાના છે, ધારાસભ્ય છે અમારા, પણ છે ડીસા તાલુકાના.
રાજનભાઈ, શંકર ચૌધરી કેમ ટાર્ગેટ કરવામાં આવે?
સાહેબ, એક નક્કી છે, કારણ કે કોઈ બી રાજકીય લેવલે અગ્રણી હોય છે એને ટાર્ગેટ કરવામાં આવતો હોય છે. અને અહીંયા એમનું પ્રભુત્વ, શંકરભાઈનું જે વજન છે બનાસકાંઠા જિલ્લામાં એ વધારે છે અને એમને થોડો અદાવત પણ છે, કારણ કે મફતભાઈએ વચ્ચે હમણાં સભામાં વાત કરી કે 12 વર્ષ પહેલા શંકરભાઈએ ધાનેરામાં પાણી ના આવવા દીધું. હવે 12 વર્ષથી હવે એમને યાદ આવ્યું કે શંકરભાઈ પાણી નથી આવવા દીધું. પહેલા પણ લોકોને રજૂઆત કરી તો ખબર પડત ને, કારણ કે જે એમનો સીધો ટાર્ગેટ શંકરભાઈ ઉપર જ હતો, કારણ કે રાજકીય કંઈક અદાવત હોઈ શકે.
જી રાજનભાઈ, એટલે હવે એવું લાગી રહ્યું છે કે બનાસકાંઠા વિભાજનનો મુદ્દો આખો પોલિટિકલી હાઈપ થઈ રહી છે. લોકો હવે ધીમે ધીમે આ મુદ્દા પરથી હટી રહ્યા છે અને ખાસ કરીને ધાનેરાની આપે જે વાત કરી અને તે વાવ થરાદમાં જ રહેવા માગે છે, આ એક નવો ટ્વિસ્ટ આવ્યો છે. અને હવે જોઈએ કે રાજ્ય સરકાર કઈ રીતનો આમાં નિર્ણય લે છે. આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
જી, આપણે જોયું કે બનાસકાંઠા જિલ્લાનું જે વિભાજનનો મુદ્દો હતો તે હવે આ લેવલ સુધી પહોંચ્યો છે કે કેટલાક ગામના લોકો અને તાલુકાના લોકો એમ કહી રહ્યા છે કે અમને જે જિલ્લો ફાળવવામાં આવ્યો છે તે યોગ્ય છે. હવે આ સમગ્ર મામલો કઈ તરફ જશે તેના ઉપર આપણા બધાની નજર છે. નમસ્કાર.